જય હિન્દ, જય ભારત મિત્રો, જય જવાન, જય કિસાન, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય માતાજી બધા મિત્રોને, નારાયણ મહાદેવ. આજે આપણે મિત્રો એક નવા લોક સાથે આવી ગયા છે અને આજનું આપણું કામકાજ છે ખેતરમાં પંદરની જારીના સાહ નાખવાનું છે. સાડત્રીસ મગફળી વાવવાની હોય તેના માટે અત્યારે સાહ કરવાનું કામ ચાલુ છે. ધ્રુવભાઈ બહાર સાહ કરવા આવ્યા છે, તે પણ તમને બતાવું. જો અત્યારે આ રીતે કામ કાજ હાલે સાહ કરવાનું. જો ધ્રુવભાઈ અત્યારે સાહ કરવાનું કામકાજ કરી રહ્યા છે. પંદરની જારીના શાહ, ટ્રેક્ટર છે સ્વરાજ, જય આયુમાં લખી ગયેલ છે. જો આમાં ધ્રુવભાઈ બારડ. હવે આપણે જોઈએ કઈ રીતે શાહ નાખે. જે આપણે જો આ ખેતરમાં એટલે સુધી નાખી દીધા આગળથી, ત્યાં ત્રણ વીઘાનું છે ત્યાં. અત્યારે જોવું તમે, જો આ રીતે કંઈક શાહ થાય આપણા. જો મિત્રો, સેજ હજી ખેતર લીલું કેવરાવે, તેને લીધે સેચ્છા બેડ ને એવું રહેતું હોય, પણ આમાં બહુ વાંધો નથી આવતો. ડ્રાઈવર બહુ મસ્ત છે ભાઈ ધ્રુવ બારડ. જો આ રીતે હજી લીલું નીકળે ખેતર. જો આ જો હજી લીલા છે ઢેફા. જો આ રીતે શાહ કંઈક નાખે. જો આ રીતે, જો આ રીતે શાહ પંદરની જારીનું કામકાજ હાલે, શાહ નાખવાનું. તો આવું કામકાજ છે આજે મિત્રો. હવે આપણે જોઈએ ક્યારે આ નખાઈ જાય. જે આપણે સાડી ત્રણ વીઘાના શાહ છે તે. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, યુ ધુલાભાઈ એટલે કે ધુલો ધ્રુવ બારડ આવી ગયા આપણી પાસે. વાહ ભાઈ વાહ, ઘૂમરી મરવી દઈ. પણ હવે વાત ટ્રેક્ટર ટૂંકમાં લીલા ખેતરું છે ને, એટલે જરાક હાંકવામાં થોડોક પ્રશ્ન થાય. લીલા ટૂંકમાં છે ખેતરું, એને લીધે થોડા ઘણો પ્રશ્ન થાય. જો આ રીતે સાહ થાય કંઈક. સાહ તો વાતાવરણ પ્રમાણે સારા કરે મસ્ત. ટૂંકમાં ખેતર અવાર બહુ જોઈએ એવા કંઈ સુકાણા નથી, એને લીધે સ્વેચ્છા ફેરફાર થાય, પણ વાંધો ન આવે. વાવણી બાવણીમાં કંઈ વવાઈ જાય એવું થઈ જાય, પણ અમારે જે હાલમાં અત્યારે થોડા ઘણું દબાણ તો છે જ વરસાદ. અત્યારે કંઈ વાદળા નથી દેખાતા, નહીંતર તો બે ત્રણ દિવસથી આ વાદળા હતા. આ બાજુ સૂર્ય ભગવાન ઉગી ગયા. આ બાજુ આપણે નીચે હજી કટકીમાં શાહ નાખવાના બાકી છે. આમાં અમે અડધે પૂગી ગયા.
જોઈએ આ ખેતર કંઈક થાય, પણ આ અહીં પૂગશું એટલે લગભગ અહીંથી નીચે ઉતારી દેવું, એટલે નીચે કટકી લેવાઈ જાય. આવું કામકાજ છે મિત્રો સા કરવાનું. ભાઈ દબાય મારો બાપલો દબાય. પંદરની જારીના સા ભાઈ, ધ્રુવ બારડ કંઈ ઘટે નહીં હો ભાઈ, બહુ મસ્ત સા કરે. જો આવું કામકાજ છે અને બહુ મસ્ત ટૂંકમાં સ્પીડથી નહીં હાંકવાનું, હાવ ધીરે ધીરે હાંકવાનું કામકાજ છે. એટલે સાહમાં આમે ધીમે ધીમે જ હાંકવું પડે. જો આ રીતે સાહ કરી રહ્યા છે ભાઈ ધ્રુવ બારડ, અમારી ભાષામાં ધૂલો. વાહ ભાઈ વાહ. જો આ રીતે કંઈક સાહ હાલે. જો મિત્રો, કંઈ ઘટે જ નહીં. ધ્રુવ બારડની મોજ હાલે ભાઈ. સાહ નાખવાનું કામકાજ તો સારું છે, પણ આમાં જે નિરાયત હોય ને, નિરાયત કરી શકે ને એ સાહ નાખી શકે, નહીંતર ન રાખી શકે. આમ નિરાયત રાખવી પડે સાહમાં બહુ. પછી આવારા વાતાવરણ પ્રમાણે ખેતરો બધી સ્પીડમાં તૈયાર કર્યા એટલે સ્વેચ્છા જો આ લીલાશનો ભાગને દેખાય એવું બધી છે, એટલે સ્વેચ્છા બળ તો પડી જ જાય ધરારથી, તોય હાલે ટૂંકમાં. ત્યારે હવે એ કંઈ જોયા જેવું છે નહીં. જો મિત્રો, જો મિત્રો આ રીતે આસાનીથી મસ્ત ટૂંકમાં હાવ ધીમી ગતિ હોય ને તો જ ટૂંકમાં સાવ વ્યવસ્થિત થાય, એટલે બહુ ધીમી ગતિ રાખવી પડે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો આ રીતે છે કંઈક ઝુલાભાઈનું કામકાજ. વાહ ભાઈ વાહ. જો આ રીતે છે કામકાજ કંઈક. ચાલો હવે આપણે નીચે ઉતારવાનો થાય ટ્રેક્ટર કટકીમાં, તો જઈએ આપણે. મિત્રો અમે કટકીમાં પણ જો અહીંથી નીચે ઉતારી લીધું ટ્રેક્ટર, ને આમાં બે ઉથલ વરી ગયા. જો અત્યારે ત્રીજી ઉથલ હાલે, ધ્રુવભાઈ ધીરે ધીરે શરૂઆત કરી દીધી. હવે દસ પંદર મિનિટ જેવું થાય, પણ તોય સારું કહેવાય કે આ ડ્રાઈવર શાંત કહેવાય કે ટેમ્પ બેપ છે તેમ છતાંય ટેમ્પ નથી હાંકતા અને સાહમાં જ વ્યવસ્થિત ધ્યાન આપે. બાકી બીજા ડ્રાઈવર હોય તો સક્કા છોડાવી દે આપણે ભાઈ. જો આ રીતે અત્યારે આ નાનો ગાડો છે એટલે બહુ નિરાંત રાખવી પડે સાહ કરવામાં. હવે અહીં આગળ પાસે આવે પછી તમને બતાવું. આમાંય પંદરની જ જારીના છે. જો આ રીતે સાવાર દેખાતા નથી બરોબર, એનું કારણ છે કે લીલું ખેતર છે, થોડું હુકાય પછી દેખાય. જો આ રીતે કંઈક સાહ છે.
હવે ધ્રુવભાઈ આવે ધીરે ધીરે ટ્રેક્ટર લઈને, એને વરાળો હાયલો આવતો એની જેમ આવે. આવવા દે, આવવા દે મારો બાપલો, આવવા દે. ઉડે તો હા, નકર બાવરિયામાં ઘા હો મારા વાલા. ઓલાની જેમ છે કે લાગશે વાર પણ આવશે મજા. એટલે તુલાભાઈ ધીરે ધીરે હાકે, મને કે લાગશે વાર પણ શાહમાં આવશે મજા, મસ્ત થાય. એટલે કે ભલે નિરાયત રાખો, લાગશે વારી કે શાહ કરવામાં પણ જામી જાય ટૂંકમાં, આવશે મજા આવી ગઈ કે. તો આવું કામકાજ છે ભાઈ ધ્રુવભાઈનું. બહુ મસ્ત, જો મસ્ત યુવરાજ સ્વરાજ ટ્રેક્ટર લઈ. વાહ ભાઈ વાહ, ચડાવી દીધું માથે હો. કઈ ઘટે જ નહીં મારા વાલા. રાવા દે, રાવા દે મારો બાપલો, રાવા દે, એટલે વહેલું ટેડકો થઈ જાય, પતી જાય મારા ભાઈ. જો આ રીતે રિવર્સમાં ટ્રેક્ટર મારે. વાહ ભાઈ વાહ, ઉડે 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 હો ભાઈ, ઉડે તો જ આ, નકર બાવરિયામાં ઘા મારવાલા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ચાલો તો હવે કટકી કંઈક પૂરી થાય જોઈએ આપણે, પછી પાછું ઉપર હજી બાકી છે. અને ઓલી અઢી વીઘાની વાડી તો એમણે પડી જ છે, ત્યાં શું પોઝિશન થાય જોઈએ. અહીંયા જ લગભગ કદાચ લાંબો લોક થઈ જાય તો પૂરો કરી દે, હું વાડીનો અલગ કરી નાખશું. ચાલો મિત્રો, હવે આ શાહનું કામ આ પૂરું કરીએ કટકીને. મિત્રો, રાતડામાં જે શાહ કરવાનું કામકાજ હતું એ પૂરું થઈ ગયું. જો હજી આ રીતે લીલું નીકળે. જો હવે એકાદી વાર કદાચ ધ્રુવભાઈને આવવું પડશે, વાવલી કરા હેડામાં આપી દઈએ એટલે વાત થાય પૂરી. જો આવું કામકાજ છે મિત્રો અમારું, પંદરની જારીના સાહ નાખવાનું સ્વરાજ ટ્રેક્ટર સાતસો સત્તરથી. તો ધ્રુવભાઈ શાહ જો આ પૂરા કર્યા ધીરે ધીરે, હવે વાડીના બાકી છે. તો મિત્રો, આપણે આ જે રાત્રાનું ખેતર હતું એમાં પૂરું થઈ જાય શાહનું કામ. તો અહીં આપણે આપણે આ લોગો પૂરો કરીએ, વાડીનો એક અલગ બનાવશું ટાઈમ મળશે તો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ.